નમસ્કાર મિત્રો, આજના આ આધ્યાત્મિક વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ ભગવદ્ ગીતાના અધ્યાય 17 વિશે, જેનું નામ છે શ્રદ્ધાના ત્રણ સ્વરૂપો. ભગવાન શ્રીકૃષ્ણ આ અધ્યાયમાં આપણને સમજાવે છે કે માનવીની શ્રદ્ધા તેના સ્વભાવ પ્રમાણે ત્રણ પ્રકારની હોય છે: સાત્વિક, રાજસિક અને તામસિક. આ અધ્યાય આપણને એ સમજ આપે છે કે આપણી પૂજા, ભોજન, દાન અને તપસ્યા કઈ ગુણથી પ્રભાવિત છે. ચાલો તો શરૂઆત કરીએ. અધ્યાય 17નો પૃષ્ઠભૂમિ. અર્જુન ભગવાન શ્રીકૃષ્ણને પ્રશ્ન કરે છે, હે કૃષ્ણ, જે લોકો શાસ્ત્રોને પૂરેપૂરા ન અનુસરીને પણ શ્રદ્ધાપૂર્વક પૂજા કરે છે, તેમની શ્રદ્ધા કઈ પ્રકારની ગણાય? આ પ્રશ્નના જવાબમાં શ્રીકૃષ્ણ આ અધ્યાયમાં શ્રદ્ધાના ત્રણ સ્વરૂપો સમજાવે છે. એક, સાત્વિક શ્રદ્ધા. સાત્વિક શ્રદ્ધા શુદ્ધ, શાંત અને સત્યથી જોડાયેલી હોય છે. જે લોકો દેવતાઓની પૂજા કરે છે, શાસ્ત્ર અનુસાર કર્મ કરે છે અને નફા નુકસાનની ઈચ્છા વગર કાર્ય કરે છે, તેમની શ્રદ્ધા સાત્વિક કહેવાય. સાત્વિક લોકોની વિશેષતાઓ: મન શાંત અને સ્થિર, સત્ય અને ધર્મમાં વિશ્વાસ, નિષ્કામ સેવા, ભગવાનમાં અડગ શ્રદ્ધા. આવી શ્રદ્ધા આત્મિક ઉન્નતિ તરફ લઈ જાય છે. 2, રાજસિક શ્રદ્ધા. રાજસિક શ્રદ્ધા ઈચ્છા અને અહંકારથી ભરેલી હોય છે. જે લોકો લાભ, યશ, સત્તા અથવા ફળની આશા રાખીને પૂજા કરે છે, તેમની શ્રદ્ધા રાજસિક કહેવાય. રાજસિક લોકોની વિશેષતાઓ: ફળની અપેક્ષા, દેખાડો અને અહંકાર, ચંચળ મન, સફળતા માટે અધ્યાત્મનો ઉપયોગ. આવી શ્રદ્ધા ભૌતિક સુખ આપે છે, પણ સ્થાયી શાંતિ નથી આપતી. 3, તામસિક શ્રદ્ધા. તામસિક શ્રદ્ધા અજ્ઞાન અને ભયથી ઉત્પન્ન થાય છે. જે લોકો ભૂતપ્રેત, અંધવિશ્વાસ અથવા હિંસક રીતોથી પૂજા કરે છે, તેમની શ્રદ્ધા તામસિક કહેવાય. તામસિક શ્રદ્ધાના લક્ષણો: અંધશ્રદ્ધા, આળસ અને અજ્ઞાન, ખોટી રીતો, આત્મહાનિકારક વિચાર. આવી શ્રદ્ધા માનવીને અધોગતિ તરફ લઈ જાય છે. ભોજન, દાન અને તપસ્યા પણ ત્રણ પ્રકારના. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે માત્ર શ્રદ્ધા નહીં, પરંતુ આપણું ભોજન, દાન અને તપસ્યા પણ સાત્વિક, રાજસિક અને તામસિક હોય છે. સાત્વિક ભોજન શુદ્ધ, પૌષ્ટિક, આરોગ્યદાયક. રાજસિક ભોજન વધુ મસાલેદાર, તીખું. તામસિક ભોજન બાસી, અસ્વચ્છ. એ જ રીતે દાન અને તપસ્યામાં પણ આ ત્રણ ગુણો અસર કરે છે. ઓમ તત્સત નો અર્થ. આ અધ્યાયના અંતે ભગવાન શ્રીકૃષ્ણ ઓમ તત્સતનું મહત્વ સમજાવે છે. ઓમ ઈશ્વરનું પ્રતીક, તત નિષ્કામ ભાવ, સતત સત્ય અને સદાચાર, જે કર્મ ઓમ તત્સત ભાવથી કરવામાં આવે તે સાચું આધ્યાત્મિક કર્મ બને છે. જીવન માટેનો સંદેશ. ભગવદ ગીતા અધ્યાય 17 આપણને શીખવે છે કે માણસ જેવું વિચારે છે, જેવી શ્રદ્ધા ધરાવે છે, તેવો જ બની જાય છે. આથી આપણું લક્ષ્ય હોવું જોઈએ સાત્વિક શ્રદ્ધા વિકસાવવાનું. શુદ્ધ વિચાર, શુદ્ધ આહાર અને નિષ્કામ કર્મ આપણને આત્મિક શાંતિ તરફ લઈ જાય છે. સમાપન. આશા છે કે આ વિડિયો દ્વારા તમને ભગવદ ગીતા અધ્યાય 17 સમજવામાં સહાય મળશે. જો તમને વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરશો. જય શ્રી કૃષ્ણ.